રાજકોટની ગોઝારી ઘટના બાદ સુરત શહેર તંત્ર સફાળું જાગ્યું છે કે જેમાં સુરત કલેક્ટર કચેરી ખાતે તાકીદે બેઠક બોલાવવામાં આવી. આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, મામલતદાર અને આરોગ્ય અધિકારી તેમજ ફાયર અધિકારીઓ હાજર રહ્યા.
રાજકોટ આગ હોનારતની ઘટના બાદ સફાળા જાગેલા મનપા, પોલીસ, કલેક્ટર, ડીજીવીસીએલ, ફાયર વિભાગ સહિતના તંત્રએ કામે લાગીને આજે 17 જેટલા સ્થળોની તપાસ બાદ 10 જેટલા ગેમ ઝોન, 6 પ્લે એરિયા, 4 મેળા, એક સર્કસ અને એક જાદુગરના શોને તાત્કાલિક અસરથી બંધ કરાવવામાં આવ્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે કેટલાક પ્લે ઝોનમાં ફાયર સેફટીના સાધનો પણ ન હતા. જ્યારે રાજકોટની ઘટના બની ત્યારે જ સંચાલકોએ ફાયર સેફટીના સાધનો ખરીદ્યા હતા. રાજકોટની ગોઝારી ઘટના બાદ સુરત શહેરનું તંત્ર કામે લાગ્યું છે. સુરત કલેક્ટર કચેરી ખાતે તાકીદે બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, મામલતદાર, આરોગ્ય અધિકારી, ફાયર અધિકારીઓ હાજર રહ્યા છે. સુરત કલેક્ટર દ્વારા તમામ માહિતીઓ મંગાવવામાં આવી હતી. જ્યાં એનઓસી ના હોય ત્યાં તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.